નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સહેલું ચેનલ બ્લોગ પર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું માતા મેલડીને પ્રસન્ન કરવાનો મંત્ર. તો તેની વિધિપૂર્વક જાણકારી હું આ વિડીયોમાં તમને આપવાનો છું મિત્રો. એના પહેલાં તમને મિત્રો સૌને જણાવવાનું કે આ અંત સુધી વિડીયો જોવા મારી વિનંતી છે, ત્યારબાદ જ તમારે આ પ્રયોગ કરવાનો છે. એના પહેલાં તમને મિત્રો જણાવી દઉં, આ મંત્ર છે એ સાબર મંત્ર છે, બહુ શક્તિશાળી મંત્ર છે અને માતાજી મેલડી આ મંત્રથી પ્રસન્ન થશે એવી 100%ની મારી ગેરંટી છે મિત્રો. તમને મિત્રો હું એક જ વસ્તુ જણાવું છું કે વિડીયોને અંત સુધી તમે જોવો, ધ્યાનથી જુઓ, જેના લીધે તમારે કોઈ ભૂલ થાય નહીં અને આ સાધનામાં કોઈ વિઘ્ન પડે નહીં. તો મિત્રો, વધારે વાર ના કરતાં તમને પહેલાં તેની વિધિ જણાવી દઉં, ત્યારબાદ એ મંત્ર કયો છે એ મંત્ર પણ હું તમને આપવાનો છું લિખિતમાં. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. જો આપણી ચેનલમાં કોઈ નવા સભ્યો છે તો તેને આપણી ચેનલમાં જોડાવા વિનંતી. આવા અવનવા વિડીયો, દેવી દેવતાને લગતી જાણકારી હું આવા વિડીયો લાવતો રહું મિત્રો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તો તમને મંત્ર જે છે તેની વિધિ છે એ સૌપ્રથમ તમને જણાવું મિત્રો. તો મિત્રો, તેની વિધિ કંઈક આ પ્રકારની છે. પહેલાં તમારે 3 દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. આ મંત્ર, આ સાધના જાપ કર્યા પહેલાં 3 દિવસ તમારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે એક બાજોટ લેવાનું છે. બાજોટ પણ લઈ શકો છો, પાટલો પણ લઈ શકો છો. બાજોટ પર એક લાલ કપડું પાથરવાનું છે. લાલ રંગનું બાજોટ પર કપડું પાથરવાનું છે અને લાલ આસન પણ લાવવાનું છે. તમારે તમારે બેસવા માટે લાલ આસનની જરૂર પડશે, તેના માટે તમારે પણ લાલ આસન લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારે જે આ મંત્ર જપવા માળા જોશે એ રક્તચંદ્રની માળા લેવાની છે. રક્તચંદ્રની માળા જો તમારી પાસે ન હોય તો બજારમાં કે એમેઝોન પરથી તમને મળી જશે મિત્રો. તો મિત્રો, જે હું તમને આગળ મંત્ર જણાવું એ મંત્રના તમારે 108 વાર જપ કરવાના છે. કેટલા કે 108 વાર જપ કરવાના છે, પૂરી એક માળા. માતાજીને શું આપવાનું છે? સવા શેર જો જુવારનો ખીચડો હોય, 7 જાતની મીઠાઈ, શ્રીફળ, ગુગળની અગરબત્તી, ફૂલનો હાર અને ચૂંદડી. બરોબર, ફરીથી એકવાર જણાવું, ધ્યાનથી સાંભળજો મિત્રો. સવા શેર જુવારનો ખીચડો, બરોબર, 7 જાતના મીઠાઈ, શ્રીફળ, ગુગળની અગરબત્તી, ફૂલનો હાર અને ચૂંદડી. આટલી વસ્તુ દેવને તમારે ચડાવવાની છે. મિત્રો, આ મંત્ર તમારે 21 21 દિવસ સુધી તમારે આ મંત્રની માળા જપવાની છે. દરરોજ તમારે 21 દિવસ સુધી આની માળા તમારે જપવાની છે. અને બીજી વાત કે તમને જણાવ્યું કે રક્તચંદ્રની માળા લેવાની છે. કેમ કે હું તમને વારંવાર જણાવું છું કે કોઈ પણ મંત્ર કે સાધના તમારે સિદ્ધ કરવી હોય તો વિધિપૂર્વક કરવું જોઈએ. સાસુ માર્ગદર્શન અને સાચી રીત છે એ તમે જ્યાં સુધી ફોલો ના કરો ત્યાં સુધી તમે તે મંત્ર સિદ્ધ ના કરી શકો, માતાને તમે પ્રસન્ન કરી શકો નહીં. લાલ બાજોટ ઉપર લાલ કપડું રાખી અને મેલડીમાને તમારે સ્થાપના કરવાની છે. બાજોટ પર ફોટો કે મૂર્તિ તમે મેલડીમાની મૂકી શકો છો. ત્યાર પછી તમારે માતાજીનું એક શ્રીફળ લાવવાનું છે અને માતાજીને અર્પિત કરવાનું છે. ગુગળની અગરબત્તી લાવવાની છે. ફૂલનો હાર તમારે માતાજીને પહેરાવવાનો છે. એક લાલ કલરની ચૂંદડી માતાજીને તમારે અર્પિત કરવાની છે. ત્યાર પછી મિત્રો, તમારે આ મંત્રનો 21 દિવસ સુધી જપ કરવાનો છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે મંત્ર જપ જ્યારે ચાલુ કરો છો, એક જ ટાઈમ નક્કી કરવાનું છે, સવારે કાં સાંજે, તમને જેમ અનુકૂળ આવે એવો ટાઈમ. 21 દિવસ સુધી તમારે ફિક્સ જે ટાઈમ હોય, સવાર તો સવાર ને સાંજ તો સાંજ, એ ટાઈમ સુધી 21 દિવસ સુધી તમારે આ મંત્રનો જપ કરવાનો છે. બરોબર મિત્રો? તો ચાલો, આ રીતે હતું વિધિ વિધાન. તો મિત્રો, તમને આ વિડીયોમાં મંત્ર આપી દીધો છે, તો તમારે તેમાં પણ જોઈ લો, તો ધ્યાનથી સાંભળજો. કંઈક આ રીતે છે મંત્ર. આધ ભુવનથી ઉત્તર ચૂકી ખેટ ખપ્પર હસ્તમાં, કરત સકર કપાળથી સર્જ્યા કાળ ભવાની. મનથી બન્યા માત મેલડી લળી લળી લાગુ પાય, કાજ મારું સિદ્ધ કરો, મન વચ્છિત કાર્ય પૂર્ણ કરો. અધ આધ સંપૂર્ણ ભયો તોય સતિયા મુખે, ગુરુ રામ ગરે પઢિયો. પષાણ તોડે બ્રહ્માંડ ઉખાડે, અવની ચડાવે શાક કષ્ટ કાપે બહુ સુખ આપે, સંકટ શરણમાં એકમાં દૂર કરે, હમારી બોલાવી ન આવે તો રામચંદ્ર કી દુઆઈ ફરે. ફળો મંત્ર ઈશ્વર વાચા, સત્ય પુરુષ કા અપૂર્ય વાચા. તો મિત્રો, મંત્ર એકવાર ફરીથી બોલી જાઓ, ધ્યાનથી સાંભળજો. આધ ભુવનથી ઉત્તર ચૂકી ખેટ ખપ્પર હસ્તમાં, કરત સકર કપાળથી સર્જ્યા કાળ ભવાની. મનથી બન્યા માત મેલડી લળી લળી લાગુ પાય, કાજ મારું સિદ્ધ કરો, મન વચ્છિત કાર્ય પૂર્ણ કરો. અધ આધ સંપૂર્ણ ભયો તોય સતિયા મુખે, ગુરુ રામ ગરે પઢિયો. પષાણ તોડે બ્રહ્માંડ ઉખાડે, અવની ચડાવે શાક કષ્ટ કાપે બહુ સુખ આપે, સંકટ શરણમાં એકમાં દૂર કરે, હમારી બોલાવી ન આવે તો રામચંદ્ર કી દુઆઈ ફરે. ફળો મંત્ર ઈશ્વર વાચા, સત્ય પુરુષ કા અપૂર્ય વાચા. તો મિત્રો, આ હતો ઉગતાના પોરના મેરડીમાંનો મંત્ર.
મિત્રો, હજી એકવાર તમને બધાને હું સલાહ આપું છું કે વિડીયોને અંત સુધી જોઈ અને પછી જ પ્રયોગ કરજો. જો મિત્રો, અમારી ચેનલના વીડિયો સારા લાગ્યા હોય અને આ વીડિયો સારો હોય અને માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.